નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. વિશ્વાસ, વિકાસ અને સહકારનો ત્રિવેણી સંગમ રચાયો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો વિજય રથ. વડનગર નગરપાલિકાની ચૂંટણીના પરિણામ જાહેર. ભાજપનો ભગવો લહેરાયો. વડનગરમાં ભાજપ ફરી સત્તામાં. 28 સીટોમાંથી 26 સીટો પર ભાજપની જીત, જેમાં બે સીટો ઉપર કોંગ્રેસના ઉમેદવાર વિજેતા બન્યા. વડનગરના વિકાસના મુદ્દે લઈને ભાજપ ફરી સત્તામાં આવ્યું. ગઈ ચૂંટણીના પરિણામમાં ફક્ત એક સીટ કોંગ્રેસની આવી હતી, જે આ વખતે બે સીટો કોંગ્રેસના નામે. ગત ચૂંટણીના પરિણામો કરતાં આ વખતે ભાજપને એક સીટનું નુકસાન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માદરે વતનમાં વિશ્વાસ, વિકાસ અને સહકારનો ત્રિવેણી સંગમ દેખાયો. ભાજપનો ભગવો લહેરાયો. ચેતન પટેલ, મહેસાણા.
શું કહેશો રાજુભાઈ, પૂર્વ પ્રમુખની ભૂમિકા બી અત્યારે કામમાં આવી. ભારતીય જનતા પાર્ટીએ 26 સીટો પર વિજય કર્યો.
વડનગર નગરપાલિકાની ચૂંટણીની અંદર અમે કમનસીબે બે સીટ હારી ગયા છીએ, પણ 26 સીટો ઉપર ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો છે અને જનતા જનાર્દને જે મત આપ્યો છે એ અમે શિરોમાન્ય કરીએ છીએ અને જો અમારી કંઈક ક્ષતિઓ હશે, કંઈ ઉણપ હશે, એને પૂરી કરવાનો પ્રયત્ન કરીશું અને આગામી 5 વર્ષમાં વડનગરના વિકાસના પંથે અમે આગળ લઈ જઈશું. આ 26એ 26 સીટો અમે માનનીય આપણા ભારત વર્ષના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના કરકમલોમાં અર્પણ કરીએ છીએ અને સર્વે મતદારોનો અમે આભાર માનીએ છીએ.
શું કહેશો મયંકભાઈ, વડનગરની અંદર બીજેપીએ 26 સીટો જીતી?
વડનગરની અંદર જ્યાં સામાન્ય ચૂંટણી હતી, એની અંદર વડનગર નગરપાલિકાનીમાં ભારતીય જનતા પાર્ટી 26એ 26 જીતી, જે અમે નરેન્દ્રભાઈને અને હાટકેશ્વર દાદાને સમર્પણ કરીએ છીએ અને જે વડનગરની જનતાએ અમને જે ઐતિહાસિક જીતની જે અમને આપી એની ખાતરી આપીએ છીએ કે આગામી 5 વર્ષમાં વડનગરનો વિકાસ એક આંખીને વળગીને લાગે એવો રહેશે.